ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે એમ્બ્યુલન્સમાંથી લાખોનો દારૂ ઝડપ્યો. ભાવનગર LCB ટીમે નારી ચોકડી નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી એમ્બ્યુલન્સ સાથે એક શખ્સને ઝડપી લીધો. દારૂની હેરાફેરી કરવા નવા નવા અવનવા કિમિયા અજમાવી ગામડાઓ અને શહેરમાં દારૂ ઘુસાડી રહ્યા છે. અનેક જગ્યાએ પોલીસ આ કિમિયાને નિષ્ફળ પણ બનાવી રહી છે. ગઈકાલ દાઠા પોલીસે ગાયોની ટ્રસ્ટ સીદસર લખેલી ફોરવ્હીલમાંથી લાખોનો દારૂ ઝડપ્યો હતો. આજે ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂની હેરાફેરી કરતો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પેટ્રોલિંગ દરમિયાન એમ્બ્યુલન્સને ઝડપી તેમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 555 અને વાહન સહિત 7,35,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નારી ચોકડી નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલો એમ્બ્યુલન્સ ઝડપી લીધી હતી. LCB ટીમને બાતમી મળી હતી કે શહેરના વડવા ખીજડાવાળી શેરીમાં રહેતો મનીષ ડાભી સફેદ કલરની એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભાવનગર અમદાવાદ હાઈવે ધોલેરા તરફના રોડ તરફથી નારી ચોકડી થઈ ભાવનગર શહેરમાં પ્રવેશવાનો છે. જે બાતમી આધારે ભાવનગર અમદાવાદ હાઈવે નારી ગામના તળાવ પાસે આવેલી હોટલ સામે ધોલેરા તરફથી નારી ચોકડી તરફ જતાં રોડ ઉપર વોચમાં રહેતા મનીષ ડાભી નામનો ઈસમ એમ્બ્યુલન્સ સાથે પસાર થતા તેને ઊભો રાખી તલાસી લેતા એમ્બ્યુલન્સના ચોરખા તેમાંથી વિદેશી દારૂની બોટલો નંગ 555 મળી આવી હતી. જે અંગે પોલીસે મનીષ ડાભીને ઝડપી લઈ વિદેશી દારૂની બોટલ નંગ 555, કિંમત રૂપિયા 2,30,790 અને કુલ 7,35,790નો મુદ્દામાલ કબજે કરી આરોપી શખ્સને વરતેજ પોલીસ મથક ખાતે સોંપી આપી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.